Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ અગિયારમો અધ્યાય અઠ્યાવીસથી ત્રીસમી કલમ સુધી. ઈસુએ કહ્યું, ઓ થાકેલાઓ અને ભારથી ખચડાયેલાઓ, તમે બધા મારી પાસે આવો, હું તમને આરામ આપીશ. મારી દોસરી ઉઠાવો, મારા શિષ્ય થાવો, કારણ હું હૃદયનો રાંક અને નમ્ર છું, અને તમારા જીવનને શાતા વળશે. વળી મારી દોસરી ઉપાડવામાં સહેલી છે, મારો બોજો હળવો છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આવો, પધારો, welcome. આપણે આ બધા માટે જાત જાતના આમંત્રણ આપણને મળે છે. બર્થડે માટે હોય, મેરેજ માટે હોય, એનિવર્સરી માટે હોય, નવા ઘરનું એ હોય, ગમે તે હોય, શુભ પ્રસંગનું હોય, આ બધા માટે આપણને આમંત્રણ મળે છે. બધા કહે તો આવો, જરૂર આવો, પધારો. પ્રભુ ઈસુ, માત્ર પ્રભુ ઈસુ એક એવા મહાન ગુરુ જે થાકી ગયેલા હોય, ભારથી ખચડાયેલા હોય, તમે બધા મારી પાસે આવો. આપણા જીવનમાં પણ અમુક વખત લોકો કહે છે, કશું પણ જરૂર હોય તો જરૂર બાર વાગે પણ બારણું ખખડાવજો, અને ખરેખર જરૂર હોય ત્યારે એ લોકો બિલકુલ આપણને ટેકો આપતા નથી. પણ પ્રભુ ખાતરી આપે છે, આવો, મારી પાસે આવો, આરામ કરો અને મારી પાસેથી શીખો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના જમાનામાં દરેક માટે જાત જાતનું પ્રોબ્લેમ છે. નાના બાળકો માટે ટેન્શન પરીક્ષાનું. વર્ષો પહેલાં તો આપણે પરીક્ષા વિશે આપણે ચિંતા કરી જ ના હોય. હોમવર્કનું ટેન્શન, યુવાનોને જાત જાતનું ટેન્શન, નોકરી, ભવિષ્ય, ક્યાં જવું, કોનો સપોર્ટ મને મળે, દિશા મળતી નથી. લગ્ન થયા પછી જાત જાતના પ્રોબ્લેમ, કલ્પના પણ ના કરી હોય એવા પ્રોબ્લેમ, ધારી પણ ના હોય એવી સમસ્યા, સંબંધમાં તકલીફ, કુટુંબમાં તકલીફ, આર્થિક રીતે તકલીફ, માનસિક રીતે તકલીફ, ઓફિસમાં તકલીફ. માણસ થાકી ગયા છે જાત જાતના. આજે ઘણા બધા લોકો ધાર્મિક સ્થળોમાં મોટી સંખ્યામાં જાય છે.
કારણ જીવનમાં પ્રોબ્લેમ વધી ગયા છે. છેલ્લે સુધી લગ્ન જીવનમાં અને હજી ઘડપણમાં આધાર નહીં. ઘણા બધા વડીલો બહુ દુઃખી થયા છે, થાકી ગયા છે, ભારથી ખચરાયેલા છે. એટલે પ્રભુ કહે છે, આવો મારી પાસે. ઇંગ્લિશમાં કહેવત છે, જ્યારે આનંદ હોય બીજા સાથે શેર કરીએ ડબલ થઈ જાય છે. જ્યારે દુઃખ હોય, સમસ્યા હોય, ટેન્શન હોય, પ્રોબ્લેમ હોય, જ્યારે બીજા સાથે શેર કરીએ ત્યારે અડધું થઈ જાય છે, હાફ થઈ જાય છે. માણસો આવા સમયમાં આપણે કદાચ આધાર નહીં બને, આપણો અનુભવ છે. પણ પ્રભુ ખાતરી આપે છે, મારી પાસે આવો, હું તમને આરામ આપીશ, તમારા ભાર ઉતારીશ. એ ગમે તે પ્રકારના ભાર હોય. જેટલા લોકો પ્રભુ પાસે ગયા એ બધા પોતાના ભાર ઉતારી, જે બાબતે થાકી ગયા હતા એમાંથી મુક્ત થઈને પ્રભુ પાસે ગયા. યોહાના ગ્રંથ ત્રીજો અધ્યાયમાં નિકોદેમુસ નવું જીવન પ્રાપ્ત કરે. નવું જીવન એટલે શું છે? જ્ઞાન પ્રાપ્ત કરીને ગયા. યોહાના ગ્રંથમાં ચોથો અધ્યાયમાં કના જે સમરૂની સ્ત્રી મુક્ત થઈ, એટલા ખુશ થઈ ગઈ અને આખા ગામને લઈને આવે છે, આવો આ માણસ પાસે. બાર વર્ષથી પીડાયેલી સ્ત્રી મુક્ત થઈ જાય છે, એવી માન્યતા, એવી શ્રદ્ધા પ્રભુ પાસે ગઈ. માથી જગતાર્મ પણ પ્રભુ પાસે આવ્યા પછી આવો, પ્રભુ મારી પાછળ પાછળ આવો કહે છે. મુક્ત થયો અને આખા કુટુંબ અને બીજા એમના જે મિત્રોને પણ બોલાયેલા, આવો ભોજન સમારંભ. સ્નાનસ્કારના એક સ્નાનસ્કાર યોહાનના શિષ્ય પૂછે છે, આપ ક્યાં રહો છો? પ્રભુ કહે છે, આવો અને જુઓ. આવ્યા અને જુવ્યા પછી પ્રભુના શિષ્ય થઈ ગયા. સ્નાનસ્કાર યોહાનને છોડી દીધા. ઝાકી એવી રીતે જેટલા લોકો પ્રભુ પાસે ગયા, થાક ઉતારીને આરામ પામ્યા, આનંદ પામ્યા, અનુભવ કરીને પ્રભુ પાસેથી એક અદ્ભુત અનુભવ કરી અને મુક્ત થઈને ગયા હતા, કારણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ સાચા મુક્તિદાતા છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજનો મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે, પ્રભુ ઈસુનો અનુભવ કરવા માટે તમને મદદરૂપ થયા. તમે પોતે આ દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો, બીજા પણ ફોરવર્ડ કરજો, જેથી કરી બીજા પણ પ્રભુ પાસે આવે, પ્રભુનો અનુભવ કરે, પ્રભુ કેટલા મધુર છે એ લોકો પણ એમના જીવનનો અનુભવ કરે. તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.